મિત્રો, ભારતમાં ઘણા મહા સંત પુરુષો થઈ ગયા, પણ એવી એક ઘટના ઘટી કે જે સતી સ્ત્રી આપણે સાવિત્રીની વાત કરવી છે. મારવાડ દેશમાં અશ્વપતિ નામનો રાજા રાજ કરે અને તેની રાણી મમતા ઘણા ધનવાન હતા, પણ ખૂબ ભક્તિ કરતા હતા. એવામાં નારદજી ફરતા ફરતા એમ લાગ્યું કે લાય આજ અશ્વપતિ રાજાને ત્યાં મુલાકાત લેતો આવું. એટલે નારદ મુનિ આવ્યા એટલે અશ્વપતિએ તેમના પ્રણામ કર્યા અને નારદજીએ કહ્યું, હે રાજા, તું ઘણો ધનવાન છે, પરંતુ ભક્તિભાવવાળો છે. એટલે અશ્વપતિ રાજાએ કહ્યું, હે પ્રભુ, હું ઘણો ધનવાન છું, પરંતુ મારે એક વાતનું ખૂબ જ દુઃખ છે. એટલે નારદજીએ કહ્યું, હે અશ્વપતિ, બોલ, તારે શું દુઃખ છે? હું તને વચન આપું છું. હે પ્રભુ, મારે શેર માટીની ખોટ છે. જો મારે દીકરો કે દીકરી હોય ને તો મારે ચિંતા નહીં. એટલે નારદજીએ કહ્યું, હે અશ્વપતિ રાજા, તારી પત્નીને કહેજે કે આજથી જ ગાયત્રી વ્રત શરૂ કરે અને ગાયત્રી વ્રત કરશો નહીં એટલે તમારા ઘેર દીકરો કે દીકરી અવશ્ય જન્મશે. એટલે અશ્વપતિની પત્ની મમતા રાણીએ ગાયત્રી માતાનું વ્રત શરૂ કર્યું અને ઘણા દિવસો વ્રત કર્યા પછી તેમના ઘેર દીકરીનો જન્મ થયો. જન્મ થયા પછી ઘણા દિવસે સાવિત્રી મોટી થતી જાય છે. જેમ જેમ મોટી થતી જાય છે તેમ તેમ તેનું રૂપ વધતું જાય છે. જોગમાયા જેવું રૂપ થતાં ત્યાં લોકો કોઈ માગું લઈને આવતા નથી. એટલે અશ્વપતિ રાજાને ખૂબ દુઃખ થાય છે કે મારી દીકરી સુંદર છે છતાં કોઈ માગું લઈને આવતું નથી. એટલે પોતાની દીકરીને બોલાવી અને કહ્યું, હે દીકરી, આલે હું તને વરમાળા આપું છું. તને જે કોઈ પતિ યોગ્ય લાગે તેને તું આ વરમાળા આરોપી દેજે. પછી બાજુની નગરીમાં ધ્રુમટ રાજાનો દીકરો સત્યવાન સાવિત્રીને નજરે ચડે છે અને તે પુરુષ તેને ખૂબ સુંદર અને સારો લાગે છે. એટલે સત્યવાનને વરમાળા પહેરાવી દે છે. થોડા સમય પછી નારદજી અશ્વપતિને ઘેર આવે છે અને દીકરીને જોવે છે. એટલે અશ્વપતિ રાજાને નારદજી કહે છે કે તારી દીકરીનું કાંઈ વેવિશાળ કર્યું કે નહીં?
એટલે સાવિત્રી બોલી કે મેં ધ્રુમટ રાજાના દીકરા સત્યવાન સાથે વરમાળા પહેરાવી દીધી છે, એટલે એને હું મનથી વરી ચૂકી છું. બાકી બીજા તો મારે ભાઈ અને બાપ છે. એટલે નારદજીએ કહ્યું, હે સાવિત્રી, એનું આયુષ માત્ર એક વર્ષનું છે. એક વર્ષ પછી તું વિધવા થઈ જઈશ, માટે હજે તારે સમય છે તો હજે બીજો પતિ તું ગોતી લે. એટલે સાવિત્રી કહે, હે નારદજી, મારે જે સત્યવાન છે એ જ મારો પતિ, બીજા મારે ભાઈ બાપ છે. આમ કહી અને નારદજી રવાના થયા. એટલે અશ્વપતિ રાજા ધ્રુમટ રાજાને ત્યાં પોતાની દીકરીને લઈ ગયો અને ધ્રુપદ રાજાને કહ્યું, હે રાજા, તારા દીકરા સત્યવાન સાથે મારી દીકરીના લગ્ન કરવા છે. એટલે ધ્રુમટ રાજાએ કીધું, હે રાજા, હું તો આંધળો છું અને મારું રાજ પણ છીનવાઈ ગયું છે. તમે જે કરો તે મારે મંજૂર છે. એટલે અશ્વપતિ રાજાએ સત્યવાન અને સાવિત્રીના ધામધૂમથી લગ્ન કર્યા. સુખેથી જીવન ગુજારે છે. પરંતુ સાવિત્રીને એક વાતનું દુઃખ છે કે મારા પતિનું આયુષ ફક્ત એક જ વર્ષનું છે. ધીમે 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 દિવસો વીતતા જાય છે. હવે સત્યવાનના મૃત્યુને ખાલી 3 જ દિવસ બાકી છે. એટલે સાવિત્રીએ 3 દિવસમાં ગાયત્રી માનું વ્રત શરૂ કર્યું. છેલ્લા દિવસે ગાયત્રી માનું વ્રત પૂરું થાય છે અને સત્યવાનનું આયુષ પણ પૂરું થાય છે. એટલે ત્રીજા દિવસે સવારે સાવિત્રી સત્યવાનને કહે છે, ચાલો આપણે જંગલમાં ફરવા જઈએ. હું કોઈ દિવસ જંગલમાં ફરવા નથી જઈ. પરંતુ જંગલમાં ફરતા ફરતા સત્યવાન સૂકું લાકડું જોઈ જાય છે. એટલે સાવિત્રીને કહે છે, હે સાવિત્રી, આપણા ઘેર લાકડા નથી, માટે થોડા હું લાકડા કાપી લઉં અને એકાદો ભારો બનાવી લઉં. હજુ તો એક કુવાડાનો ઘા મારે છે ત્યાં માથામાં સત્યવાનને ચક્કર આવે છે અને બેભાન હાલતમાં ઢળી પડે છે. થોડો સમય થયો એટલે યમરાજ સત્યવાનનો જીવ લેવા આવે છે. એટલે સાવિત્રી બોલે છે, હે રાજા, તમે કોણ છો અને ક્યાંથી આવો છો? એટલે યમરાજે કહ્યું કે હું યમરાજ છું અને સત્યવાનનો જીવ લેવા આવ્યો છું. એટલે સાવિત્રીએ કહે, હું સત્યવાનનો જીવ નહીં આપું. એમ કહેવાય છે કે જીવ લેવા તો દૂતો આવે છે, તો તમે કેમ આવ્યા? એટલે યમરાજા કહે છે કે સત્યવાન ખૂબ સાચો માણસ છે, કોઈ દિવસ એ ખોટું બોલ્યો નથી, એટલે એવા માણસને અમારે લેવા આવવું પડે દેવી.
એટલે સત્યવાનની નસો ખેંચાવા માંડી અને યમરાજાએ પોતાનો જીવ ખેંચી લીધો અને આકાશ માર્ગે રવાના થયા. યમરાજા પાછળ સાવિત્રી પણ રવાના થઈ. પાછળ જોયું એટલે યમરાજાએ સાવિત્રીને આવતી જોઈ એટલે સાવિત્રીને કહ્યું, દીકરી પાછી જા, હું તને સત્યવાનનો આત્મા નહીં આપું. એટલે સાવિત્રી કહે, હું સત્યવાન સિવાય નહીં જીવી શકું. અને ધર્મની વાતો કરી એટલે યમરાજાને ખૂબ પ્રેમ થયો અને સાવિત્રીને કહ્યું, હે સાવિત્રી, તું માગ, તને માગી આપું. એટલે સાવિત્રીએ કહ્યું કે મારા સસરા દેખતા નથી એટલે તેઓ દેખતા થઈ જાય. એટલે યમરાજા કહે, તથાસ્તુ. એમ કહી યમરાજા આગળ ચાલ્યા. તોય સાવિત્રી તેના પાછળ જાય છે. તોય યમરાજા કહે છે, દીકરી પાછી વળી જા, હવે તો તે મને વચન આપ્યું અને બોલ, હજે તને બીજું વચન આપું. એટલે સાવિત્રી કહે કે મારા સસરાનું જે રાજ્ય ગયેલું છે તે રાજ્ય પાછું આવે. એટલે યમરાજા કહે, તથાસ્તુ. એટલે યમરાજા આકાશ માર્ગે ચાલતા જાય છે, પરંતુ સાવિત્રી પાછી વળતી નથી. એટલે યમરાજા કહે, હે સાવિત્રી, હવે યમલોકની ધરતી આવી ગઈ, હવે તું પાછી જા, અહીંયા મૃત્યુલોકના માનવીને આવવાની મનાય છે. એટલે સાવિત્રી કહે, હવે એક છેલ્લું વરદાન આપો. એટલે યમરાજા કહે કે સત્યવાન સિવાય ગમે તે માગી લે. એટલે સાવિત્રી કહે, હે યમરાજા, કે તમારે જો આપવું હોય ને તો સત્યવાનથી મારે 100 પુત્ર થાય. એટલે યમરાજાના મોઢામાં નીકળી ગયું, તથાસ્તુ તથાસ્તુ. આવું કહી અને યમરાજ ચાલતા થયા. એટલે સાવિત્રીએ કહ્યું, હે યમરાજા, કે સત્યવાનથી 100 પુત્રો થાય, હવે તમે સત્યવાનને લઈ જશો તો મારે પુત્રો કેવી રીતે થશે? એટલે યમરાજા ખૂબ સલવાણા અને યમરાજાએ સાવિત્રીને કહ્યું, હે સાવિત્રી, તું જીતી ગઈ અને હું હારી ગયો. આલે સત્યવાનનો આત્મા. સત્યવાનનો આત્મા લઈ અને સાવિત્રી ઘેર આવે છે અને આનંદમય દિવસો વિતાવે છે. એટલે હું બધા માત પિતા અને બહેનોને કહું છું કે બધાય લોકો સાવિત્રી વ્રત કરજો અને સૌની મનોકામના પૂર્ણ કરજો. જય માતાજી.